હાલના અરજદાર જે હતા અહીંયાના ધારાસભ્ય, એમની સામે જે દ્વેષભાવ રાખવામાં આવ્યો, કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી એ બધી હકીકત કે ભાઈ કેવી રીતે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવે છે.
કર્યા છે, નામંજૂર કર્યા છે.
સોમવાર સોમવારે બપોર પછી ઓર્ડર પર રાખ્યું છે સાહેબે. બંને પક્ષે લંબાણપૂર્વક દલીલો થઈ છે, ઘણી બધી ઘણા બધા ચુકાદાઓનું વિશ્લેષણ થયું છે, એટલે નામદાર કોર્ટે પૂરતો સમય લઈને સોમવારે બપોર પછી આનો ઓર્ડર આપવાનું નક્કી કર્યું છે.
Navajivan ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે રાજપીપળાની સેશન કોર્ટની અંદર ધારાસભ્ય ચૈતર વસાવાની સામે જે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ થયો હતો તેની આજે જામીન અરજીની સુનાવણી થઈ હતી. ત્યારે આજે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ નામદાર કોર્ટે એનો ચુકાદો છે તે પેન્ડિંગ રાખ્યો છે અને આ ચુકાદો સોમવારે બપોર પછી સુનાવણી કરવામાં આવશે તેવી હાલ માહિતી સામે આવી રહી છે. સર, ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજીની આજે સુનાવણી હતી તો કોર્ટમાં શું દલીલ થઈ, આજે શું કોર્ટે સુનાવણી કરી છે?
જામીન અરજીની દલીલ હોય તો સામાન્ય રીતે ફરિયાદ જે ખોટી હોય, જે શરૂઆતથી દેખાતું હોય, એ બધી હકીકત નામદાર કોર્ટના ધ્યાન પર લાવવાની હોય. જે હાલના અરજદાર જે હતા અહીંયાના ધારાસભ્ય, એમની સામે જે દ્વેષભાવ રાખવામાં આવ્યો, કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી એ બધી હકીકત કે ભાઈ કેવી રીતે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવે છે. એવી મિટિંગ જે મિટિંગ જે થાય છે એમાં જે સભ્યો કે બે તાલુકાની કરોડોની ગ્રાન્ટ આવતી હોય અને ગ્રાન્ટમાં જ્યારે ખોટું થતું હોય તેવા જે કોન્ટ્રાક્ટરને બીજા બધા મળતિયા લોકોની અંદર નિમણૂક થતી હોય તેનો એક વિરોધ હતો અને એ વિરોધમાં જ્યારે કમિટીને સંમતિ ના આપી તો એક ફરિયાદ થઈને ફરિયાદ જે લખવામાં આવી તે ફરિયાદના આધારે અત્યારે ધારાસભ્ય પોતે બાર વાગે ફરિયાદ આપવા જતા, એમની ફરિયાદ લીધા પછી છ વાગે, જેનો બપોરનો બાર વાગે બનાવ થયો, એ ફરિયાદ કોર્ટનું મુખ્યત્વે આ બધી બાબતો પર ધ્યાન દોરવામાં આવ્યું છે અને કોર્ટને એ રીતે અમે સેટિસ્ફાઈડ કરવાનો પ્રયત્ન કર્યો છે કે જે પ્રમાણેની ફરિયાદ ખોટી રીતે લઈને કોઈને ખોટી રીતે દબાવવામાં આવે તો એના શું પરિણામ આવી શકે અને કેવી રીતે જે આખો ટ્રાયબલ વિસ્તાર છે એના જ્યારે ચૂંટાયેલા ધારાસભ્યને આ રીતે કોઈ પ્રયત્નથી આવી રીતે જ્યારે એમનું મનમાની ના થાય તો ખોટી ફરિયાદો કરવામાં નામદાર કોર્ટના ધ્યાન પર લાવવામાં આવી છે.
કોર્ટમાં જે સુનાવણી થઈ એમાં આજે જે જામીન અંગેની એમાં કોર્ટ કોર્ટે શું નિર્ણય આપ્યો? જામીન મંજૂર કર્યા છે, નામંજૂર કર્યા છે?
સોમવાર સોમવારે બપોર પછી ઓર્ડર પર રાખ્યું છે સાહેબે. બંને પક્ષે લંબાણપૂર્વક દલીલો થઈ છે, ઘણી બધી ઘણા બધા ચુકાદાઓનું વિશ્લેષણ થયું છે, એટલે નામદાર કોર્ટે પૂરતો સમય લઈને સોમવારે બપોર પછી આનો ઓર્ડર આપવાનું નક્કી કર્યું છે.
આપનું નામ?
રશીદ વોરા.
મેડમ, આજે ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજી સેશન કોર્ટમાં હતી નર્મદામાં, તો અહીંયા આમાં શું સુનાવણી થઈ અને શું એમાં દલીલો થઈ છે?
આજરોજ જે જામીન અરજી હતી એમાં સૌથી પ્રથમ તો આખી ઉપજાવી કાઢેલી જે ફરિયાદ છે એ વિશે અમારા બંને સિનિયર એડવોકેટ્સ અરુણભાઈ જોશી અને રશીદભાઈ વોરા બંનેએ વિસ્તૃતતાથી કોર્ટને સમજાવવાના પ્રયત્નો કર્યા છે અને અમે પણ ઘણા બધા રિસર્ચ કર્યા, અમે બધાએ સાથે મળી અને ઘણા જજમેન્ટ્સ પણ કોર્ટને રજૂ કર્યા છે કે જેનાથી સ્પષ્ટ થાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ સામાજિક ન્યાય માટે લડતો હોય અને એની ઉપર ખોટી રીતે આવી ફરિયાદો થાય વારંવાર થતી હોય તો એ ગુનાઓને, એ ગુનાહિત કૃત્યોને કઈ રીતે લેવા જોઈએ અને જો આવા ફરિયાદો થતી રહેશે અને આ ફરિયાદો ઉપર જો કોર્ટ સામાજિક ન્યાય ધોરણે નહીં નક્કી કરે એની જામીન અરજીઓ, તો પછી ભવિષ્યમાં લોકોને આવા કોઈ જગ્યાએ અવાજ ઉઠાવવાનો પણ ડર આવશે, એવું પણ ધ્યાન દોરવામાં આવ્યું છે બંને સાહેબશ્રીઓ દ્વારા. અને એના એનાથી અમને ચોક્કસપણે એક પોઝિટિવ પરિણામ દેખાઈ રહ્યું છે કે સાહેબ પણ કંઈક સારો નિર્ણય લેશે જે સમાજને અને દરેકને દ્રષ્ટિ રીતે સારો રહેશે.
મેડમ, એક સવાલ એવો છે કે જે ત્રણસો સાતની જે કલમ દાખલ કરવામાં આવી છે એના ઉપરની જે ફરિયાદની વિગતો જે છે એના તરફ કોર્ટનું શું વલણ દેખાયું છે?
કોર્ટનું વલણ તો એના ચુકાદામાં જ આવશે જે કંઈ છે એ, પણ ચોક્કસ રીતે એને હથિયારની ડેફિનેશનમાં એક ગ્લાસને ગણી ન શકાય, જે આજ સુધી ક્યાંય જાહેર નથી થયો. ઇવન તમે જોવા જાઓ તો કોઈક પણ સરકારે ગેઝેટમાં પણ આવું કંઈક જાહેર કર્યું હોય કે ગ્લાસને હવે હથિયાર તરીકે જોવામાં આવશે, એવી પણ કોઈ જાહેરનામા બહાર પડ્યા હોય કલેક્ટરશ્રી દ્વારા કે ગૃહ વિભાગ દ્વારા, એવું ક્યાંય છે નહીં. અને તેમ છતાં ગ્લાસને એક હથિયાર બતાવવામાં આવ્યો છે. હવે તો ટેકનિકલી જોવા જઈએ તો દરેક ગ્લાસ પણ એવી રીતે ટેમ્પર્ડ ગ્લાસ તરીકે વપરાતા હોય છે કે જેને મારવામાં કે તોડવામાં આવે તો એની કરચો થતી હોય છે, એના ટુકડા નથી થતા હોતા. પણ તેમ છતાં આને ટુકડા બતાવવામાં આવ્યા છે કરચોના બદલે. અને એ જ વિષય ઉપર ભાર આપીને કહેવામાં આવ્યું છે કે આ હથિયાર નથી અને આખી ત્રણસો સાત ઉપજાવી કાઢેલી છે.
આજે કોર્ટે કોઈ જામીન અરજીની સુનાવણી થઈ એમાં કોઈ ચુકાદો આપ્યો છે કોર્ટે?
હાલમાં તો કોઈ ચુકાદો નથી આપ્યો. સાહેબે સોમવાર બપોર પછી ચુકાદો આપવાનો જણાવ્યું છે.
આપનું નામ?
એડવોકેટ શીતલ ઉપાધ્યાય, પ્રદેશ પ્રવક્તા, આમ આદમી પાર્ટી અને લીગલ સેલમાંથી પણ હું કામ કરું છું.
પાછલા બનાવની વાત કરીએ તો પાંચ જુલાઈના દિવસે ડેડિયાપાડામાં ધારાસભ્ય ચૈતર વસાવા અને ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે જે બબાલ થઈ હતી અને ત્યારબાદ તેમની સામે ગ્લાસ ફેંકીને મારવાનો હત્યાનો પ્રયાસમાં તેમની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ સમગ્ર ઘટનાક્રમ અને સમગ્ર વિવાદો થયા હતા. ત્યારે સમગ્ર ગુજરાતની નજર આ કેસ ઉપર છે અને ધારાસભ્યની જે રાજનીતિ છે એની સાથે વિવાદો કાયમ ને કાયમ જોડાયેલા હોય છે. ત્યારે આજે જે અગિયાર જુલાઈએ નર્મદાની સેશન કોર્ટમાં જામીન અરજીની સુનાવણી થઈ હતી. બંને પક્ષોએ પોતપોતાની દલીલો નામદાર કોર્ટ સામે રજૂ કરી હતી. ત્યારે નામદાર કોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળીને એનો જે ચુકાદો છે તેની તારીખ સોમવારે બપોર પછી સુનાવણી કરવાનો નિર્ધાર કર્યો છે. હજુ પણ એ સ્પષ્ટ નથી કે ધારાસભ્યને કોર્ટ જામીન આપશે કે નહીં. હવે પાંચ જુલાઈના ઘટના બાદ લગભગ પાંચથી છ દિવસ થઈ ગયા છે. ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે. તો એમ કહીએ કે તેમનો જે જેલવાસ છે હજી લંબાઈ ગયો છે અને તેઓ જેલમાંથી બહાર આવશે કે નહીં એને એનું પરિણામ, એનું જે રિઝલ્ટ છે તે સોમવારે મળશે. તો આ જ પ્રકારના ન્યૂઝ માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.